આ ડીજે હમે થઈ જાય ને તો ઓણ તો લગનમાં બૂમ પડાઈ દેવાની છે. મારા કાકાને ઓણ તો પેલા નહીં લઈ જવાના, મારા કાકો પર બૂસ મારે છે. એ તો ઓનાનો તો ઓર્ડર તો હવે લેવા.
ઘુઘુ બટી, એ ઘુઘુ બટી,
શું છે પણ દેખાતું નહીં? હું ડીજે અમે કરું રહ્યો.
પેલા તું તારો ડીજે બંધ કરીને કશું હોંભળવા નથી દેતું.
લો બસ, હવે ડીજે તો બંધ કરી દીધું. શું કહો રાજાના?
ઘુઘુ બટી, તને સમાચાર આલવાના છે.
પણ પપ્પા, તમારે એવા શું સમાચાર આલવા છે? મારા હારું બહુ ગોતી કે શું?
કે છે ને હવે ડીજે બીજે છે ને બંધ થઈ જવાના છે. તે આજના સમાચાર જોયા કે ના જોયા? આજે જ્ઞાની બેને કીધું છે કે જે ડીજે વગાડશે એને 1.5 લાખ દંડ આલવાનો છે. એટલે તું આ ડીજે બીજેનું મેલી દે. એટલે આ ઘુઘુ બટી, આજે સમાચાર હતા કે ડીજે હવે બંધ થઈ જવાનો છે અને તારી લાડી તો કોઈ દાડો મળવાની નથી. અને તું આ ડીજે લઈને શું લે ખોટો ઉપાધિ કરીને બેઠો છે? બસ બીજા નામ ડીજે વગાડ, તારા તો કોઈ દી વાગવા.
ભલે મારા લગ્નમાં ડીજે ના વાગતું હોય, પણ હું બીજાના લગ્નમાં તો ડીજે વગાડી છે. તમે કાલ જોયા કે નહીં સમાચાર? ગબ્બર ઠાકોરે કેવા બધાના નિયમ તોડ્યા, હે? બધી પબ્લિક કેવી તાચી રીતી. એ મારે ડીજે વગાડવાનું છે.
પણ ઘુઘુ બટી, તને એક બીજી વાતની ખબર છે? હમણાં અમદાવાદમાં ઓલી મિટિંગ થઈ ખબર છે ને, એમાં ગબ્બર ઠાકોરને તો 1.5 લાખ ભરવાના આયા અને તાર તો જીતા 2 લાખ માર તો ખરાબા ભલે ને બેટો ફરી ફરી ચાંથી લાવે.
મારે ક્યાં ભરવા? આ આપણે ઓલી 2 વીઘા જમીન નહીં વેચી મારશે, હે?
નબળો નબળો તાર જોવે તાર પછી 2 વીઘા અમે તાચી રહ્યો છે. આ લાગે 2 વીઘા વેસાઈને જ રહેશે મારી હો.
પણ પપ્પા, તમને એક વાત કહું હું?
ઘુઘુબટી, તારે શું વાત કરી છે બોલ.
આ બધા થોડુંક ડીજે વગાડે તોય કે બંધારણનો ભંગ કર્યો, તો કોઈ એવું ચમ નથી કરતું કે લાય 5 કિલો સોદી હોમે લઈ જઉં અને બંધારણનો ભંગ કરું? એવું તો આજકાલ સુધી જ્યાં આવતું જ નથી પપ્પા.
એ વાત તો ઘુઘુ તે હાસી કરી હો. બધાએ ડીજેનો ભંગ કરેલા છે પણ કોઈ બોંગરનો ભંગ નથી કરતા. ચમ ખબર છે? બધા આપણા જેવા જાહો જલાલી બધા વીઘો વીઘો લઈને બેઠા હોય બાપડા, અને બોંગરામાં જ્યાંથી ભંગ કરે? 500 હજારનું ડીજે વગાડે તો એનો તો ભંગ થઈ જાય તરત.
તો પણ પપ્પા, આપણે આવડું બધું ડીજે લાયા, ચાના લગ્નમાં વગાડશે?
હવે ઘુઘુબટી, હવે તો સમાજ કરે ઠીક, આપણે બેનું તો શું હેડવાનું? આપણે તો હવે ખર્ચો કર્યો છે ડીજેનો, તે હવે ભરવા તો પડશે જ ને. 2 વીઘા વેચીને મોટ લાયા હતા, આપણે તો હજુ કોઈને કીધું જ નહીં.
હવે ખોટું શું બોલો પપ્પા? માર મહિના દાગીના વેચી ડીજે લાયા, અમે એમને ક્યાંથી ભૂલી જતા હશે?
નબળો નબળો, અને મારા બેટાને બધી ખબર હોય વાતે વાતે.